હાલો સાહેબ, લઈ લો લઈ લો, ખાયો ઘા. અમારા ગામમાં દીપડાની બહુ રંધાઈ છે.
અરે નો મૂકી પકડી લઈ દીપડાને.
હું શું કહું સાહેબ, અહીં રાખો અહીં રાખો. સાહેબ, એમ પિંજરું લઈને જઈશું થોડો ચડી જાય.
ના
પિંજરું અહીં રેવા દેવી બરાબર, અને આમ હેરાફેરી કરે ત્યારે પિંજરું માંડી દઈશું આપણે.
હા હા એ વાત થાય છે, પણ દેખાવો જ જોઈ ને.
કે કાંઈ આપણે અહીં રાહ જોઈને થોડો બેઠો હોય.
એ વાત થાય છે મુશી તમારી.
અને આમ જો કેટલા વાસરું મારી નાખ્યા ખબર છે?
કેટલા હે
કેટલા ભેંસ્યું શીખે ઉપાડી જાય એવો છે તય.
નો? અરે બાપ રે.
અને આમ જો સાહેબ, હું શું કહું, માણામાં હુમલો કરે ને એ પેલા પકડી લીજો,
હા અરે મૂકી નહીં કા સાહેબ?
તો પકડી લેવી.
એટલે જ તમને બોલાયા હે. અને હું શું કહું, આપણે ઊભા રહી રહીને તો થાકી નહીં જાવી.
શું થાકી જ રેવી ને કા સાહેબ?
તો તમે આમ જો ઊભા રહ્યો, હું તમારા ખુરશી લેતો આવું,
હા લેતા આવો લેતા આવો,
જવા ન દેતા હો.
અરે નો જવા દે, પકડી લઈ.
હાલો હું ખુરશી લેતો આવું તમારા હાટુ.
હા લેતા આવો. આમ થાય થાકી રહ્યા કા સાહેબ?
થાય શું ઠેઠ સ્ટેશનેથી ઉપાડીને આયા પિંજરું.
પણ મેં તમને કીધું તું ટ્રેક્ટર બાંધી લ્યો.
મેં કીધું આટલો વજન નહીં હોય આમાં.
હા એ વાત થાય છે સાહેબ. હું શું કહું, આપણા બે થી દીપડો પકડાય છે સાહેબ?
બોલો ને, પકડવો તો પડશે ને.
સાહેબ દીપડો છે હો,
એ તો મને ખબર છે બે થી નહીં પકડાય, પણ કઈ કરજો.
એ તો જોયું જાય કા સાહેબ?
હા
મારે તો કામ જ ન ખૂટે, શું કરવું હવે?
એ બા, હું તમને શું કહું છું, હું છે ને એકલી વાડીએ નથી જવાની, મને અહીંયા બીક લાગે.
એ પણ હાલીદાનિયા શ્યાં બીક લાગે તને?
ના, રસ્તામાં ગુંડા હોય તો મારે શું કરું, મને બહુ બીક લાગે. આ બાબલાને કયો મારી હારે આવે.
એ બાબલા, એ બાબલા,
પણ શું હે બા, ઘડીક હુવા દ્યો ને મને.
એ તારી બોન આરે વાડીએ દાદા.
હું વાડીએ નથી જવાનો બા, મેં તમને કીધું ઘડીક મને હુવા દ્યો.
એ પણ વાડીએ જાને, હાંજક નો તને ભાગ લે દે દસ રૂપિયાનો, જા.
પણ ભાગ લઈ દઈશ ને બોલ તું મને.
હા, લઈ દઈશ.
હાલ નો હો.
એ હો,
હા તો સારું, હાલ આવું તો વાડીએ.
આમ જો માલને રચકો વાઢીને નાખી દીજે અને ઘઉંમાં પાણી ચાલુ કરી દીજે હો.
એ હો. એ બા, અમે વાડીએ જઈશું, પણ તમે ગાયો ઘા આવજો હો વાડીએ.
એ હા, પણ હું આટલું કામ કરીને આવું જ છું વાડીએ, જા વાલો.
હાલ બાબલા.
હાલ.
એ વાડીએ ને વાડીએ રીજો, બીજી શેય નો જાતા.
એ હો.
આ છોકરો છોડી બે વાડીએ વહી ગયા. લાય એટલે ઠામડા ધોઈ નાખું, પછી વાડીએ હાલી જાવ. હજી જીરામાં પાણી વારવાનું છે, શું કરું, કામ જ ન ખૂટે.
મારો બેટો આ વખતે શિયાળો બહુ વહમો છે, ભારે ટાઢું પડે. પણ આપણે શું લેવા દેવા, આપણે ક્યાં કાંઈ કામ ધંધે જવું છે? બે ગોદડા ઓઢીને હુઈ રહેવાનું. બાપા આપણે મૂકી છે, ઘણું કમાય, મજા મજા કરવાના.
આય ધલા, બેટા ખુરશી કાઢ દો અને બે ખુરશી બીજી લેતો આય.
હો કા પણ ક્યાં લઈ જવી છે?
તારા ડોહા ઓલા સાહેબોને બોલાયા દીપડા પકડવા.
એવું છે?
દીપડાની બહુ રંજાડ છે.
હા, હાચી વાત છે.
આ તો ખુરશી લેતો આય જા.
હાલો લેતો.
દીપડા ગામમાં જ પકડી જાય, ગામના જ મને તો નો કે. લેતો આય, લેતો આય. ફીટ કર, ફીટ કર.
હું શું કહું બાપુ, હું આવું ન્યા?
શું તારે ન્યા શું હે?
કાંઈ નહીં, જોઈશ ન્યા.
આવું હે?
હા,
હા તે હાલ, જો દીપડો પકડીને ભાગી જાય જેવો પકડવા થાય તા.
અરે ભાગી જાવ.
હાલ તો
હું તને શું કહું બોન, વાડીએ આવું છું પણ જો કાંઈ કામ નહીં કરું હો.
એ હો પણ હારે તો હાલ.
હા પણ હારે રે જો સાંજે મને દસ રૂપિયાનો ભાગ લઈ દેવાનો હો,
એ દસ રૂપિયાનો નહીં વીસ રૂપિયાનો લઈ દઈશ.
તો મને મજા આવશે. ભાગ ખાવાની ભારે મજા આવશે. એ બાનું ફીર ઓલા કણે મોટું જબરું જનાવર શું છે તું જોતો ખરી?
અરે મારા બાપ રે, આ તો મોટો જબરો દીપડો છે.
તે ભાગ એકદમ બોન, જો આવ્યો ને તો બે ભાઈ બોન ને ખાઈ જશે ભાગ.
એ હાલ હવે વાડીએ ન જાવ, ઘરે જાવ છે ને બાન કેવું છે. આમ તો જો કેવડો મોટો દીપડો છે.
સાહેબ.
બોલો.
એ બીજો સ્ટાફ બોલાવો આપણે.
બીજા સ્ટાફ ને આયા શું કરવો છે?
એ દીપડો પકડવા.
બહુ બીક લાગે નહીં?
બીક તો લાગે ને સાહેબ, દીપડો હશે.
બીજો સ્ટાફ બોલાવીને જો પકડાઈશું નહીં ને તો આપણી બેની નોકરી જાય છે. આપણને બે ને મોકલ્યા અહીંયા.
એ વાત થાય છે સાહેબ, પણ બેથી
પકડાઈ જ જાય, હું કામ ન પકડાય?
બેહો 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 સાહેબ બેહો.
બોલદા
સારું મૂક્યા તમે ખુરશી લાયા,
સમજા મૂકી.
હા
તમારા ગામમાં કી બાજુથી બહુ રંજાડ છે દીપડાની?
બધી બાજુ સાહેબ.
હા,
હા ઘડીક જોયું હોય તા કે આમ આવ્યો હે, ઘડીક કહેતા કે આમ આવ્યો હે, બધી બાજુ રંધાડ છે. આને હેને તમે પકડી જ જાઓ.
કેટલાક દીપડા છે આ ગામમાં? હે,
ઈ જ ન ખબર પડતી સાહેબ.
મારું દીકરું આનું કઈ કરવું પડશે હો હવલદાર.
કરવું જ પડે ને.
ઈ ગમે ઈ કરો તમે સાહેબ, મુર પકડી જાઓ અમારા ગામમાંથી.
લ્યો કઈક વિચારવા દ્યો, ઈમણામ થોડો હાથમાં આવી જાય છે.
વિચારી લ્યો.
બધું કામ થઈ ગયું, હવે હું વાડી હાલી જાઉં. આ છોકરાએ પાણી ચાલુ કર્યું છે કે નહીં કર્યું હોય ઘઉંમાં?
એ પણ શું થયું?
એ બા, અમે છે ને વાડીએ નહીં જાય, એ રસ્તામાં મોટો જબરો દીપડો છે.
કા? અરે અરે અરે, આ દીપડાનું તો બહુ રાયડ છે હો. આપણે વાડીએ કામ કેમ કરવું, શું કરવું આ દીપડાનું તો? આ છોકરા છોકરા વાડીએ જઈએ કે નહીં? આ મુખીને જઈને જ કેવું દશે. હાલો મુખીને જઈને કઈ કેવી.
એ તો હાલો ખાયો ખા.
એ હાલો.
આ મારો દીકરો શિયાળો જાતો નથી, શિયાળો જાય તો કંઈક મજા આવે. ટાઈટનું ક્યાંય નીકળ્યું એમ થતું નથી.
આ છોકરા તે છે મુખી બાપાને દેખાતા, અમે મુખી બાપાને ઘર ગયા તા, મુખી બાપા નતા.
તો તમારે શું વરી મુખી બાપાનું કામ પીડ્યું?
એ એમાં એવું છે ને, એમાં વાડી કોઈ દીપડો આવ્યો છે ને, તે દીપડાનું કેવા જાવું છે કે આ દીપડાનું કઈ કરો ને ગામમાં બધાને મારી નાખશે.
દીપડો નો હોય શું તમે તે?
હા, એ મેં મારા નજરેથી જોયો, અને તું મારું ન માનતો ને તો પૂછ આ બાબલા.
હે લ્યા,
અરે મારી મેં નજરે જોયો, બાપ નામ બધો ખોટું બોલતો, મોટો જબરો દીપડો હે.
હે
હા,
તે મુખી બાપા રહ્યા ને એ ઓલી છોકરી આમ જો દીપડો પકડવા હાટું પિંજરું ને બિંજરું બધું લાયા છે. હાલો
હાલો જઈને કેવી મુખી બાપાને.
તે હાલો જલ્દી કયો કાકા,
સાહેબ, હું તમને શું કહું, પેલા રોકડા ને ભજીયા તમે સાચા કોઈ દી?
ના.
અરે એક નંબર ના બનાવે બાપ ના બસ.
હે નો હોય, ખાવા જવા જ જોઈએ ને.
જાય જઈશું ખાવા હમણાં જાય ઘડીક રે.
એ સાહેબ, દીપડો પકડાય છે કે નહીં?
એ દીપડો પકડવો છે, અહીંયા કઈ કૂતરું નથી પકડવું કે પકડાઈ જાય ઘડીક વારમાં.
સાચી વાત સાહેબ.
વિચારવું પડે.
તું બટા બોલમાં જાજુ, સાહેબ હમ ઓછું બોલાય.
હમણાં જઈશું હો સાહેબ.
મને એમ કે એ ભજીયા ખાવા જાય છે, નહીં પકડે.
ભૈયા ને આપણે ઘરે ટિફિન નું કહી દઈશું, એમાં હું
અને કઈક વિચારવા દો ને, દીપડો પકડવાનો છે. હવલદાર, તમારા દિમાગમાં કઈ આઈડિયો આવે?
હા ભજીયા
શું ભાઈ ગયા
ઈદ આવે સાહેબ.
તમારે નકરું ખાવું ખાવું ને ખાવું.
દીપડાનું કરો.
એ મુખી, તમે અહીંયા શું બેઠા છો? આમ દીપડો ઓલા બાજુ આવી ગયો છે.
ક્યાં કણે?
એ અમારી છોડીને પૂછો.
આમ વાડિયું કોર છે.
જો સાહેબ જો.
દીપડો, હાલો હાલો બને દેખાડો, હાલો પકડી લેવી.
હા
હાલો
હાલો.
હવલદાર, પિંજરું લઈ લ્યો, હાલો.
હા
મૂકતા નહીં સાહેબ, હાલો.
સાહેબ, હું એકલો થોડો ઉપાડી શકું.
અય ઉપડાવો, અય પિંજરું ઉપડાવો.
ઉપડાવો ઉપડાવો,
એ
પકડી જ લીજો, ગામના બહુ હેરાન કરે છે.
અરે નો મૂકું આજ તો.
આ ઉપાડ ત્યારે ને.
હાલો હાલો, ઉપાડો ઉપાડો,
હાલો હાલો ઉપાડો, હાલો.
હાલ સાહેબ, તમે મજો આમ ઉપાડ લઈશું.
હા હાલો હાલો, કાંઈ કા દેખાડો.
એ હાલો.
એ બાજુ ડોશી.
એ આમ આમ અમાર વાડી બાજુ.
હાલો હાલો.
હાલો હાલો ગાય હાલો. શા કણે દીપડો છે?
એ સાહેબ આગળ હાલો, હું તમને બતાડું.
હવે કેટલું કાકું છે?
એ થોડાક હાલો આગળ.
આ દીપડાને મૂકવા નતા તો પકડવાનો છે. હવે થોડી કેટલું આઘું છે?
એ સાહેબ અહીંયા રાખો, અહીંયા.
આયા કણે હે, આ પિંજરું મૂકો અહીંયા.
આમ સામે દીપડો હતો.
હામે
હા
બસ બસ બસ
બસ અહીંયા મૂકી દો.
સાહેબ, દેખાય ને એટલે મૂકતા નહીં હો.
હા, અરે નો મૂકવું. આમ જો, હવલદાર ક્યાં ગયા?
વધાર.
થાકી રહ્યો સાહેબ.
પિંજરું ખોલી નાખો.
આ ઘોરે ખોલું છું કાકા, તારે ભાઈ ઉતાવળ.
સમજો, સાંભળો ગામના, દીપડાને પકડવા માટે આપણે હુડો કરવો પડશે, સમજી ગયા?
હા,
એટલે હુડો કરીને એટલે આ પિંજરામાં કરી જાય.
એવું હોય?
હા,
સાહેબ, જો આમ હામો રહ્યો દીપડો.
એટલે હા, એ કેવડો મોટો છે દીપડો.
હા સાહેબ, હું કરશું?
એ ઉપાધિ ન કરતા, આપણે હુડો કરીને એટલે પકડાઈ જાય છે અને પિંજરામાં આવી જાય છે.
હે?
હા, હરવે હરવે આમથી આમ હુડો કરો, કરો હુડો હરવે હરવે હો બધાય.
સાહેબ, ઓલા ભાગી ગયા.
શું થયું હવલદાર? હે,
હા.
ભલે ભાગી ગયા હોય, મારા દીકરા મારા હવલદારે ભાગી ગયા. હવે એકલા કેમ પકડવો? મારે ભાગી જવું છે. એટલે આ પિંજરું તો લેતા જાવ. માય ગયું પિંજરું પીડ્યું હોય તો.